મિત્રો, સન્માન મળવું અને સન્માન મેળવવું આ બંને જીવનની એક દોર છે અને સન્માન જાળવી રાખવું એ માણસની અંતિમ ઈચ્છા સુધી જીવિત હોય છે. આ તમામ પ્રક્રિયા વચ્ચે આજે આ ગામની આ પ્રાથમિક શાળાના આંગણમાં આપ સૌ ભેગા થયા છો. આજે અહીંયા વડીલો છે, માતાઓ છે, યુવાન સાથીઓ છે, એટલે એક ગામનું એક પરિવાર છે. એક ઘર એક પરિવારથી જોઈએ ત્યારે એક અલગ અલગ પરિવારોનું ગામ બને છે, અલગ અલગ ગામથી એક શહેર બને છે, અલગ અલગ શહેરોથી એક પ્રદેશ બને છે અને અલગ અલગ પ્રદેશોથી એક દેશ બને છે અને અલગ અલગ દેશોથી એક વિશ્વ બને છે. પણ એ બધાનો અંતનો એક જ હોય છે, માનવ જીવનનું સંચાર એટલે માનવતા. અને માનવતાનું સૌથી વધારે આધાર અગર ક્યાં અટકી રહ્યો હોય તો એ છે પરિવર્તિત જીવનનો વિકાસ એટલે શિક્ષણ. આપના બાળકો અલગ અલગ શિક્ષણ અલગ અલગ જગ્યાએ મેળવીને આગળ વધતા હશે, પણ આ નાના ભૂલકાઓ સાથે એક જીવન જોડાયેલી દોરીના પરિવારની કંઈક વાત તમારી સાથે કરવા જાઉં. હું કહું છું કે પરિવાર એટલે પાલનહાર અને મિત્ર એટલે મદદગાર. પરિવાર એ પાલનહાર છે અને મિત્ર એ મદદગાર છે, જે ઉપરવાળાની લકીરમાં લખીને બનાવેલા હોય. પણ જે વ્યક્તિત્વથી હું શીખ્યો છું અને જેમના પાલનથી હું એ સમજ્યો છું, કાકા, મામા, દાદા, ફોઈ, ફુવા, ભાઈ, બહેન, પિતા, માતા, આ તમામ સંબંધો જ્યારે કુદરતે તમને નક્કી કરી આપ્યા છે ભારત દેશની ભૂમિ પર, ત્યારે પરિવાર એ પાલનહાર હોય છે. પણ જે પરિવારનો સદસ્ય અગર મદદ કર્યા પછી, કામ કર્યા પછી એવું માનતા હોય કે મેં અહેસાન કર્યું છે, તો એવું માનું છું કે પરિવારનો સદસ્ય હોઈ શકતો નથી. પરિવારના કોઈ પણ સદસ્યએ કરેલું કોઈ પણ કામ એ અહેસાન ગણી શકાય નહીં, કારણ કે પરિવારની વ્યાખ્યામાં ત્યારે જ આવે છે કે જ્યારે એ એના સુખ દુઃખનો ભાગીદાર બને. એટલે ગામના લોકો ખાસ આ પરિવારમાં વાત સમજવાની જરૂર છે. કોઈ ભાઈને, કોઈ કાકાને, કોઈ કાકીને, કોઈ મામાને, કોઈ દાદાને, કોઈ પણ પરિવારના સદસ્યને તમે જીવનમાં ક્યારે પણ કોઈ મદદ કરી હોય તો એ ક્યારે પણ તમે ઉપકાર કર્યો છે, તમે અહેસાન કર્યો છે વ્યાખ્યામાં આવે નહીં, કારણ કે તમારી ફરજ છે કે કુદરતે તમને પરિવારનો ભાગ બનાવ્યો છે એટલે તમારે કરવું પડે. અને જો કોઈ એવું કરતું હોય તો તમારે એને સમજી લેવાનું કે તમારા પરિવારનો ભાગ નથી, પણ એને જ્યારે તકલીફ પડે ત્યારે તમારે તો પરિવારનો ભાગ બનીને રહેવાનું જ છે. અને જે પણ પરિવારના વ્યક્તિએ અગર બીજાના પરિવારના પાલનહાર તરીકે ઊભો રહ્યો છે તો પાલનહાર થનારા વ્યક્તિએ પણ એને ભૂલી જવાનો નથી. આ પરિવારની વ્યાખ્યા છે. યુવાન મિત્રો અહીંયા બેઠા છે, મિત્ર એટલે મદદગાર, એને એનો સીધો દાખલો છે. સુદામા જ્યારે રડતો રડતો એની હાલત ખરાબ હતી ને કૃષ્ણના દરબાર પર જાય છે ને કૃષ્ણને જ્યારે ખબર પડે છે કે મારો મિત્ર સુદામા દુખી છે, બે આંખ બંધ કરી અને મિત્ર જોવે છે કે મારા મિત્રના ઘરે શું પરિસ્થિતિ છે, ખૂબ દુખી છે. કૃષ્ણ મુઠ્ઠી અને મુઠ્ઠી એને સુખ આપવા માટે જ્યારે ચોખાના દાણા એના શરીરમાં ઉતારી અને એના ઘરે સુખનો સમુદ્ર કઈ રીતે ઊભો થાય એની તૈયારી કરતા હોય છે. રાણીબા એને રોકે છે કે છેલ્લો કોરિયો તો તમારા માટે રહેવાનો. એટલે આંખો બંધ કરીને તમારી તકલીફ, તમારી પરેશાની જે સમજી શકે અને તમારી મદદે ખડો ઊભો રહે એ મિત્ર, એવું કૃષ્ણએ શીખવાડ્યું છે. પછી પાર્ટી મોજ મસ્તી કરવા મિત્ર હોય અને પોતાના ફાયદા માટે પાછળથી ધક્કો મારવાનો હોય તો એ મિત્ર હોઈ શકે નહીં. એટલે મિત્ર એટલે મદદગાર. આ બે વસ્તુ આજે હું તમારી સાથે એટલે ચર્ચા કરવા આવ્યો. ઘણા જણા કોઈ કાકાને, કોઈ ફોઈને, કોઈ ફુવાએ, કોઈ બેનને કશું આપ્યું હોય, મદદ કરી હોય અને જો એને ટોણો ના મારે તો એનો દાડો પૂરો થતો નથી. હવે તાજોડ હું હતું મેં આલ્યું, એટલે પેલા તને સંબંધ આપ્યો એટલે તે આપ્યું, બાકી તો હું આપવાનો હતો. આ આ સમજવું પડશે. ઘણા મિત્રો હોય, રાત દિવસ જોડે ફરતા હોય, જોડે ભણતા હોય, મોટા થતા હોય, ખાતા હોય, રમતા હોય અને એને જરીક મદદ કરી હોય તો એ જિંદગી પૂરી કરી લે. એ ચોતરે ચોતરે જાય તો લે મેં કર્યું, તને ખબર છે ને યાર, જો તે દાડી તો હું ના હોત તો હું થાત. પેલા મોકલવા વાળાએ ક્યારે એવું નથી કર્યું કે મેં તને મોકલ્યું હું થાત. તો મિત્રતાની એ મતલબ હોય કે મિત્રએ મદદ કરવાની હોય.
એટલે કહેવાય છે કે મારી ખુશીમાં તું ના દેખાય તો કઈ વાંધો નથી, મારી ખુશીમાં તું ના દેખાય તો કઈ વાંધો નથી, દૂર કામથી જાય ને ત્યાં કોઈ કઈ ભૂલી જાય તોય મને વાંધો નથી, તું રાજા રજવાડામાં રાજ કરે તો પણ મને કઈ વાંધો નથી, પણ ક્યારેક તો વાલા હાલ્યો આવજે કે જ્યારે મારા દિલમાં દરાર પડી હોય ને હું મુસીબતમાં આવું ત્યારે ફેરો હાલી આવજે. આ મિત્રતાની વ્યાખ્યા. અને પરિવાર શું કહે છે? હે લૂંટાયું ધન લૂંટાઈ જાય કરીને મિલાઈ જો, પરિવારની સાખ વગર ગામમાં ક્યાં કોઈ હાક છે? મારા પરિવારની આંખ વિના તો આ ધન મોહ માયા પણ તારા દરબારમાં બે લાજ છે. એટલે આજના દિવસે ગામના લોકોને હું કહેવા આવ્યો છું, અને કહેવા એટલા માટે આવ્યો છું, કલમની તાકાતથી એ દોયડે બંધાયેલો ઇતિહાસ લખાય છે. વાડે વાડે રહેનારા એક ઘરમાં રહીને પરિવાર કહેવાય છે. ગામ ગામ ભેગો થઈને ઉત્સાહ મનાવે એ મારા આંગણાની મહેક શહેરોમાં જાય છે. આજે આ આજે આ ભણવાના મોહના નવા ચક્કરમાં મોબાઈલમાં ખોવાતા જાય છે. ઘર ઘરના ટુકડા થતા જાય છે. ભાઈઓ ભાઈઓમાં હિસાબ રહેતા જાય છે. પરિવારના મેણા મારી અને મોટા નામ કંકોત્રીઓમાં લખાય છે, પણ લગ્નમાં અલગ અલગ ચૂલે ફરી એ ગામના નામ કહેવાય છે. આ તૂટતું જાય છે, આ લૂંટાતું જાય છે, આ ખોવાતું જાય છે. શિક્ષણ એક જ્ઞાન છે અને જ્ઞાન એક દોરી છે. કૃષ્ણના જ્ઞાન આગળ આપણે શું હતા? ચાણક્યના જ્ઞાન આગળ આપણે શું હતા? વિદ્યાસાગર અને સમુદ્ર આગળ આપણે શું હતા? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના એ આકાર પ્રકાર આગળ આપણે શું હતા? બે ચોપડીના જ્ઞાન મેળવી લીધા એને જ્ઞાન ના કહેવાય, પણ એ જ્ઞાનના સાગરમાં સાચા જ્ઞાનની જે મહિમા છે એને ચલાવવામાં આવે એને જ્ઞાન કહેવાય. એટલે તમારા બાળકોને, તમારા દીકરાઓને, તમારા પરિવારના સદસ્યોને, બેઠેલી મારી માતા બહેનો વડીલોને કહું છું, સાચું જ્ઞાન આપજો. દીકરીઓ ઘણી હોય, સ્કૂલમાં ભણશે, બોર્ડ ભણશે, બારમું ભણશે સાહેબ, બરાબર ને? પછી B A, M A, B S C, M S C, P H D બધું જ કરી લેશે. ફર્સ્ટ ક્લાસ ઇન કરીને મોંઘી ગાડી લઈને ગામમાં પણ આવશે. પણ જો પરિવાર એક તાતણે નહીં બંધાયો હોય ને મિત્રના મદદે નહીં આવ્યો હોય તો તારું આ ભણેલું હું કામનું ને તારી આ દીકરીઓ હું કામની.
એટલે સાહેબ એમ કહેતા હતા, ડફોળ એ નથી કે છેલ્લી બેન્ચીસે બેઠો છે. ડફોળ એ નથી કે છેલ્લી બેન્ચીસે બેઠો છે. ઢોર વાળા શબ્દ પર આપણે વાત કરી હતી. પેલા કહેતા કે ઢોર જેવો છે, પણ ઢોર પણ સવારે બહાર ચરવા ગયું તો સાંજે ઘરે આવે છે અને એ ઘરના લોકોને રાખવાને પાંચ લીટર દૂધ આપે છે. એ દૂધમાંથી છાશ, દહીં અને ઘી બને છે. એ ખાધા પછી પણ એ ઢોર કહેવા છતાં પણ એ બહાર જઈને પાછો આવે છે. એટલે ઢોર, ડફોળ એ છેલ્લી બેન્ચીસે બેસે ના હોય. હું હંમેશા ઘણીવાર મારા વાક્યમાં કહું છું, ભણીને દીકરીઓ ગમે ત્યાં લો, પણ જ્ઞાન ના હોય તો એ ભણેલું કશા કામનું નથી. થાળીમાં લીધેલું કેટલું મારા પેટમાં જાય એટલું જ્ઞાન ના હોય તો જ્ઞાન બી કશા કામનું નથી. અરે રહેવું છે ગમે ત્યાં, પણ જો વ્યવહાર ના ખબર હોય, વેશ ના ખબર હોય, ભાષા ના ખબર હોય તો એ સૂટ બૂટમાં ફળેલું કામનું પણ કશું નથી. એટલે આજના દિવસે વધારે કશું ના કહેતો ને એટલું જ આપની વચ્ચે કહેવા આવ્યો છું. ગામની સુવાસ આમ જ રાખજો તો ભારત જીવતું રહેશે. દિલ જોડે આપણે લેવા દેવા છે, દિમાગમાં બહુ પડવું નથી. સો રૂપિયા, એક રૂપિયાના સો ડોલરે વિદેશમાં ચલણ વેચાય છે. અહીંથી ત્યાં જઈને કેટલાય ડોલર કમાઈને આવે છે. ત્યાં પરિવારનો પતો નથી, પણ આ પરિવારમાં જ તમારો અંત મળે છે. એટલે એને ભૂલી જતા. વાત તો સાચી છે ને માતાઓ? હે, ભારત એવું કહેવાય છે, અહીં બધા બેઠા છે ઘણા બધા. ભારત એટલે રાજા મહારાજાઓની ધરતી, ભારત એટલે દેવોની ધરતી, ભારત એટલે ત્રણ ઋતુઓનું ભારત. બધા અલગ અલગ, હે, માતા બહેનો દીકરીઓ એટલે ભારત. એ ભારતમાં ઘયડા ઘર કેમ, એ ભારતમાં ઘયડા ઘર કેમ બની રહ્યા છે? આ વિચારવાનો સવાલ છે. આ ભારતમાં ઘર કેમ તૂટી રહ્યા છે? આ ભારતમાં જગ્યા, જમીન, પૈસા માટે ભાઈઓ કોર્સ સાથે કોર્સ બનાવવાની જરૂર છે. એ છે પરિવાર, એ છે ભારત, એ છે સંસ્કાર. અને એના માટે આપ સૌ સંકલ્પ લો એવી મારી વિનંતી છે. અને આજે પ્રોગ્રામના અંતે મારી એક વિનંતી છે કે સૌથી વધારે ગામડાઓમાં તો ઓછું હશે, પણ શહેરોના આજુબાજુના વિસ્તારમાં ડ્રગ્સ ખૂબ મોટા પાયે, ગાંજો ખૂબ મોટા પાયે યુવાનોને બરબાદ કરી રહ્યો છે. આપણે એ બધાએ સાથે રહીને છેલ્લે એક શપથ એ પણ લેવડાવજો અને એક મેસેજ ખાસ કરીને આપજો કે આ દૂષણ આપણામાંથી દૂર થવું જોઈએ. આજના દિવસે સરસ કાર્યક્રમ રહ્યો. મારી વાતથી કંઈ ખોટું લાગ્યું હોય તો ક્ષમા કરજો. વાત સાચી કહેવાની આદત છે એટલે કહી દઉં છું. પણ આ કાર્યક્રમને ખૂબ જ આગળ વધારજો, આજુબાજુના બીજા ગામડાઓને પણ જોડજો. આ જરૂરી છે. શિક્ષણ એ પાયો છે, કલમ એ તાકાત છે. તો બંદૂક, ગોળી, તલવાર અને એનાથી હિંસા થઈ શકે છે. અગર વિશ્વ સાથે આપણે લડવું છે તો કલમની અણીએ પણ આપણે જીતી શકીએ છીએ. કલમ જેટલી કોઈ મોટી તાકાત નથી, જબાન જેવી કોઈ મોટી સરસ્વતી નથી, આંખો જેટલી મોટી કોઈ દૂરબીન નથી. જિંદગીમાં જીવવું હોય તો આ સાચવી રાખો, આના સિવાય કોઈ અનમોલ રત્ન નથી. આપ સૌએ મને ધ્યાનથી સાંભળ્યો, આપ સૌએ સહકાર આપ્યો, માતાઓએ તાળીઓ પાડીને મને જે આશીર્વાદ આપ્યા એ બદલ આપનો આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ. અને આ દેવો કે દેવ મહાદેવની ધરતી છે, તો હું એમને ભૂલી ના શકું. બ્રાહ્મણ કુળમાંથી આવું છું અને જો મહાદેવને ભૂલી જાઉં તો મને એવું લાગે કે મને પાપ લાગે, તો એમનો જયકારો કરીને હું માર પૂરી કરીશ. પાર્વતી પતે હાર.